ઉમરાળા તાલુકામાં ભાજપ લોકસભા બેઠકના ઉમેદવાર નીમુબેન બાંભણિયા સામે આદર્શ આચાર સંહિતા ભંગની ફરિયાદ કરાઈ. ઉમરાળા તાલુકાના ઇંગોરાળા ગામમાં નીમુબેન બાંભણિયા પ્રચાર માટે ધાર્મિક સ્થળનો ઉપયોગ કર્યો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ઉમરાળા તાલુકાના ક્ષત્રિય યુવાનો દ્વારા આદર્શ આચાર સંહિતાનો ભંગની જાહેર હિતમાં અરજી કરાઈ.
જી, આજે તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ અ, ભાવનગર બોટાદ વિધાનસભા લોકસભાના ઉમેદવાર શ્રી નીમુબેન બાંભણિયા ઉમરાળા તાલુકાના પ્રવાસ માટે અને પ્રચાર માટે નીકળ્યા છે. તો આ પ્રચાર દરમિયાન નીમુબેન અ, ઉમરાળા તાલુકાના ઇંગોરાળા ગામે ગયેલ અને ત્યાં એમણે એક ધાર્મિક સ્થળે અ, હનુમાનજીનું મંદિર હતું અને એ મંદિરમાં સભાનું આયોજન કર્યું છે. અને અમારા જ્યાં સુધી અમારા જ્ઞાન છે ત્યાં મુજબ અમને એવું જણાઈ આવ્યું છે કે આ આચાર સંહિતાનો ભંગ છે અને જેનો એમના જ કાર્યકરો કે પાર્ટી દ્વારા ઉતારાયેલો વિડીયો પણ અમારી પાસે છે, જે અમે આજરોજ આદર્શ આચાર સંહિતા અધિકારી શ્રી ઉમરાળા ટીડીઓ સાહેબને અમે આ માટે અરજી ફરિયાદ કરેલ છે કે તાત્કાલિક ધોરણે જો આચાર સંહિતાનો ભંગ થયો છે કે કેમ એની સત્વરે તપાસ થાય અને એના માટે આગળ પગલાં લેવાય એ માટે અમે અરજી કરેલ છે.